જાઉં. ભગવાન મનમાં મનમાં કે નારદ તું હું કામ આવ્યો એ મને ખબર છે. તું આમ તો મારા ઘરમાં આગ લગાડવા આવ્યો, પણ હું એમ નહીં થવા દઉં નારદ. શબરીના હેઠા બોરા ખાઈ જતો હોય અને સુલભા દેવીના કેળાની છાલ ખાઈ જતો હોય તો એ ભગવાન ભાવને જુએ છે. તદહમ ભક્ત્યુપહૃતમ અશ્નામી પ્રયતાત્મનઃ પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ. આ પ્રભુનું વચન છે. આ અષ્ટપટરાણી એટલે શું? હવે એની ફિલોસોફી સમજો. અષ્ટધા પ્રકૃતિ એ અષ્ટપટરાણી છે અને એના સ્વામી ભગવાન છે. જીવ પ્રકૃતિને આધીન છે, પણ પ્રકૃતિ પરમાત્માને આધીન છે. પછી ભગવાન મૂરદૈત્યનો વધ કરે છે, નરકાસુરને મારી, ભૌમાસુરને મારી અને કેદ કરેલી 16,100 કન્યાઓને છોડાવે છે. એ કન્યાઓ ભગવાનને પરણે છે. આ 16,100 એટલે વેદના ઉપાસના કાંડની 16,100 શ્રુતિઓ. એને પેલો ભૌમાસુર એટલે ભોગવૃત્તિવાળો માણસ હરીને લઈ ગયો હતો. સમજાણું? ભોગવૃત્તિવાળા માણસો જ્યારે ભક્તિના માર્ગમાં આવી જાય ને ત્યારે ભક્તિના માર્ગને અભડાવે, એને કલંકિત કરે. એટલે ભગવાને એને મારી અને એના હાથમાંથી આ 16,100ને છોડાવી. અને એ બધી શ્રુતિઓ એનો તાત્પર્ય ભગવાનથી છે. ભગવાનને વરી આમ 16,108ના સ્વામી થયા કૃષ્ણ, આવો અર્થ છે. ભગવાનના ગાર્હસ્થ્યનું, ભગવાનના ગૃહસ્થાશ્રમનું વર્ણન કર્યું છે વ્યાસ ભગવાને. નારદજી પણ એકવાર ગયા હતા દર્શન કરવા કે આ બધાને કેમ સંભાળતા હશે ને કેમ રાજી રાખતા હશે અને આ સંસાર કેવી રીતે હલાવતા હશે દ્વારકાધીશ. આપણે એક નથી હચવાતા ઘણીવાર, ના એ 16,108 આ બધું કેમ હાલતું? આમ તો સાધુ પુરુષે ભજન કરાય, આ બધા પડાય નહીં કે આ ગૃહસ્થોનું આ બધું કેમ હાલતું છે. પણ હવે તો આ તો નારદને એને કુતૂહલ થાય. એટલે નારદ ગયા દ્વારકામાં. વહેલી હવારથી એને પધરામણીઓ ચાલુ કરી ભગવાનને ઘેર. તો જ્યાં જાય મેલમાં એણે ભગવાનને જોયા. ક્યાંક હવારના સંધ્યા કરતા હતા, ક્યાંક સંધ્યા પૂજા કરીને પછી બહાર આવ્યા હતા અને યાચકોને દાન આપતા હતા, ક્યાંક ઋષિમુનિઓની પૂજા કરતા હતા અને એની પાસે વેદઘોષ કરાવતા હતા, આશીર્વાદ લેતા હતા. કોક ઠેકાણે ભગવાન હીરામણ કરતા હતા, કોક ઠેકાણે હીરામણ કરીને પછી રાજ દરબારમાં જવાની તૈયારી કરતા હતા અને રથ ઊભો તૈયાર હતો અને સારથી તૈયાર હતો, ઓફિસે જવાની જેમ તૈયારી હોય ને એવા દર્શન કર્યા નારદજીએ. કોઈક જગ્યાએ બપોરી ટાણે રાજભોગ આરોગીને ભગવાન જરા વામ કુક્ષી કરતા હતા, આડે પડખે થયા ત્યાં નારદ, અરે આવો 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 દેવઋષિ આવો, પધારો પધારો, ધન ઘડી ધન ભાગ. આ ટાણે તો કે હા, અહીંથી નીકળતો હતો તો એમ થયું કે જરા પગે લાગતો જાઉં. ભગવાન મનમાં મનમાં કે નારદ તું હું કામ આવ્યો એ મને ખબર છે, તું આમ તો મારા ઘરમાં આગ લગાડવા આવ્યો, પણ હું એમ નહીં થવા દઉં નારદ. પાછા પૂછે હો બધાને કે હે માતાજી એક વાત પૂછું? ભગવાન અડાવડા થાય ને એટલે એ રાણી હોય ને એ મેલની, એને પૂછે કે પૂછો ને બાપા, કે આ અહીંયા જ રહે છે તમારી હારે કે આમ ક્યારેક ક્યારેક આવે? તો કે ના, અહીંયા જ રહે છે. તો કે દીમાં એક આંટો મારી જાય? અરે હોય કાંઈ, આખો દી આય હોય. એટલે પછી નારદને ઘણી વાર એમ થાય કે ભાઈ બાય માણા હોય ને ઢાંકે ઘણી વાર ધણીનો, એટલે એ તો ઢાંકે. તો નાના નાના છોકરાઓને મળે ને તો ગુગલું ગુલું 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 કરીને એને ચોકલેટ આપે, એના હાથમાં ચોકલેટ પકડાવીને પછી એને કે તારું શું નામ? દડો. આપણે તો આવાય સરસ નામ હોય ને. તારું શું નામ? અને પછી પૂછે કે તારા બાપા કાયમ આવે કે કોક કોક દી? તો કાયમ આવે, અમને રમાડે. એમ તારા બાપાને એવો ટાઈમ મળી જાય તમારે યારે રમવાનો? તો કે હા, અમને ભરપૂર ટાઈમ આપે અમારા બાપા, અમારે યારે રમે. કોઈ જગ્યાએથી ફરિયાદ ન સાંભળી નારદજીએ. દરેક દરેક મહેલમાં દરેક રાણી પાસે ભગવાન રહે છે. આ સાંભળ્યું પછી નારદે ભગવાનની લીલાને વંદન કર્યા. કૃષ્ણે કર્યું એ કોઈ ન કરી શકે, એણે કહ્યું એ કરવાનું. તો આ બધાના આધ્યાત્મિક અર્થો છે. 16,100 એટલે વેદોના ઉપાસના કાંડની શ્રુતિઓ અને અષ્ટ પટ્ટમહિષી એ અષ્ટધા પ્રકૃતિ. આ બધી જ કથાઓ ઉત્તરાર્ધમાં કહી છે. દાઉજી મહારાજની તીર્થયાત્રા, ત્યાં સુતનો શિરચ્છેદ, બલવલનો નાશ, આ બધી કથાઓ છે. એ આપણો ફાયદો. આવો એ દ્વારકાવાળાને યાદ કરીએ.
કનૈયા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે,
કનૈયા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે. તાલિયાં બજાતે હુએ.
મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે,
કનૈયા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે.
તમે છો નંદના લાલા રે, કનૈયા મુરલી વાળા રે,
તમે છો નંદના લાલા રે કનૈયા મુરલી તમે છો નંદના લાલા રે કનૈયા મુરલી વાળા રે.
વાળા રે. તમે છો નંદના લાલા રે કનૈયા મુરલી વાળા રે.
તમે યશોદાને વાલા રે કનૈયા મુરલી વાળા રે.
તમે યશોદાના વાલા રે કનૈયા મુરલી વાળા રે.
તમે યશોદાને વાલા રે કનૈયા મુરલી વાળા રે.
તમે યશોદાના વાલા રે કનૈયા મુરલી વાળા રે.
કનૈયા મુરલી વાળા રે કનૈયા મુરલી વાળા રે.
કનૈયા મુરલી વાળા રે કનૈયા મુરલી વાળા.
હાલો. તમે છો રંગના કાળા રે કનૈયા મુરલી વાળા રે.
તમે છો રંગના કાળા રે કનૈયા મુરલી વાળા રે.
તમે છો રંગના કાળા રે કનૈયા મુરલી વાળા રે.
તમે છો રંગના કાળા રે કનૈયા મુરલી વાળા રે.
છતાં છો બહુ રૂપાળા રે કનૈયા મુરલી વાળા રે.
છતાં છો બહુ રૂપાળા રે કનૈયા મુરલી વાળા રે.
છતાં છો બહુ રૂપાળા રે કનૈયા મુરલી વાળા રે.
છતાં છો બહુ રૂપાળા રે કનૈયા મુરલી વાળા રે.
કનૈયા મુરલી વાળા રે કનૈયા મુરલી વાળા રે.
કનૈયા મુરલી વાળા રે કનૈયા મુરલી વાળા રે.
જય હો. ગળે વૈજંતી માળા રે કનૈયા મુરલી વાળા રે.
ગલે વૈજંતી માળા રે કનૈયા મુરલી વાળા રે.
ગલે વૈજંતી માળા રે કનૈયા મુરલી વાળા રે.
ગલે વૈજંતી માળા રે કનૈયા મુરલી વાળા રે.
ફેરું તારા નામની માળા રે કનૈયા મુરલી વાળા રે.
તારા નામની માળા રે કનૈયા મુરલી વાળા રે.
ફેરું તારા નામની માળા રે કનૈયા મુરલી વાળા રે.
તારા નામની માળા રે કનૈયા મુરલી વાળા રે.
કનૈયા મુરલી વાળા રે કનૈયા મુરલી વાળા રે.
કનૈયા મુરલી વાળા રે કનૈયા મુરલી વાળા રે.
રટે છે વ્રજની બાળા રે કનૈયા મુરલી વાળા રે.
રટે છે વ્રજની વાળા રે કનૈયા મુરલી વાળા રે.
રટે છે વ્રજની બાળા રે કનૈયા મુરલી વાળા રે.
રટે છે વ્રજની વાળા રે કનૈયા મુરલી વાળા રે.
છોડાવો જગ જંજાળા રે કનૈયા મુરલી વાળા. જય શ્યામ.
જંજાળા રે કનૈયા મુરલી વાળા રે.
છોડાવો જગ જંજાળા રે કનૈયા મુરલી વાળા રે.
છોડાવો જગ જંજાળા રે કનૈયા મુરલી વાળા રે.
કનૈયા મુરલી વાળા રે કનૈયા મુરલી વાળા રે.
કનૈયા મુરલી વાળા રે કનૈયા મુરલી વાળા રે.
હરે તમે છો અમને વાલા રે કનૈયા મુરલી વાળા રે.
તમે છો અમને વાલા રે કનૈયા મુરલી વાળા રે.
તમે છો અમને વાલા રે કનૈયા મુરલી વાળા રે.
તમે છો અમને વાલા રે કનૈયા મુરલી વાળા રે.
તમે છો સૌને વાલા રે કનૈયા મુરલી વાળા રે.
તમે છો સૌને વાલા રે કનૈયા મુરલી વાળા રે.
તમે છો સૌને વાલા રે કનૈયા મુરલી વાળા રે.
તમે છો સૌને વાલા રે કનૈયા મુરલી વાળા રે.
કરું હું કાલા વાલા રે કનૈયા મુરલી વાળા રે.
કરું હું કાલા વાલા રે કનૈયા મુરલી વાળા રે.
કરું હું કાલા વાલા રે કનૈયા મુરલી વાળા રે.
કાલા વાલા રે કનૈયા મુરલી વાળા રે.
કનૈયા મુરલી વાળા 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 રે કનૈયા મુરલી વાળા રે.
તમે છો નંદના લાલા રે કનૈયા મુરલી વાળા રે.
નંદના લાલા રે કનૈયા મુરલી વાળા રે.
તમે છો નંદના લાલા રે કનૈયા મુરલી વાળા રે.
તમે છો નંદના લાલા રે કનૈયા મુરલી વાળા રે.
કનૈયા મુરલી વાળા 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 રે
જય હો. કનૈયા મુરલી વાળા રે કનૈયા વાળા રે.
કનૈયા મુરલી વાળા રે, કનૈયા મુરલી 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 વાળા રે.
બોલ મુરલી મનોહર લાલ કી
જય.
તુલસી શ્યામ ભગવાન કી દ્વારિકાધીશ કી.
જય. જય.